હા,
શું છે બોબાલભાઈ?
નાની બબાલ.
આ કેમ દોલતભાઈ Deepak Chudasama વાત કરું.
તમે કોણ વાત કરો? Deepak Chudasama. હવે આ જે દોલત રહ્યો
બોલો ભાઈ, બોલો દાદા છે એની જોડે વાત કરાવો ને ભાઈ અમારા દીપકભાઈ.
કોની અરે?
દાદા તમે છો ભાઈ, અમે દાદા નથી.
દાદા દાદા કોણ છે?
દાદા તમે છો, અમે નથી.
યાદ છે વાત કરે.
અલા ભાઈ, કોઈ દાદા ન હોય.
તું આવી જા ભાઈ, પેલા કિરણભાઈ મારવો ને તારે આવી જા. દાદા હોય ને અને તાકાત હોય તો આવી જા,
હું કોણ કીધું મારવાનું?
બરોબર?
હે તું હમણાં શું કહેતો કે તમને પ્રોગ્રામમાં તમે રહી જાઓ કે તમારા ગાઈડમાં ભડકા કરવા?
કોણ કીધું તું?
હા એ તો તમે મેસેજ વાંચીને તમે આયા એટલે પછી તો હું કહું જ તે બરોબર.
ના ના, તું તને
દીપકભાઈ, હલો, એક મિનિટ. હવે અરવિંદભાઈ, આ દીપકભાઈ ચુડાસમા બોલો. હવે ભાઈ, તમારે મારા જોડે વિરોધ કરવો હોય તો કરીએ આપણે.
હેનો વિરોધ? પણ તમે અમારે તો વિરોધ કાંઈ કરવો નથી ભાઈ.
તમે આ ભાઈ જોડે કે તમારા આ ભાઈનો કોન્ટેક્ટ કેમનો? તમે આ બધું કરાવડાવો છો?
ભાઈ સાંભળો, તમે કિરણભાઈ kiranzanu ને,
ના ના,
હા,
એટલે તમે સમાજના છો ને આ ભાઈ સમાજના છે, કઈ તમે બહાર તો નથી? બહારના છો તમે?
એ તો મને તમને ખબર હશે ને, બહારનો હશે કે અંદરનો હશે.
એ ભાઈ, આ કોણ બોલે? દીપકભાઈ.
હા,
એ આ ભાઈ રહ્યો ને એ વાઘરીના લોડા નથી, હમણાં રૂબરૂ કહેતો હતો કે બિહારનો લોડાનો હોય પૂછો.
અરે એ ભોસડીના ડોફા લોડા
તો
એ લોડા રૂબરૂ કહેતો હતો.
જેવા શાંતિથી બેસી ગયા.
ગાળું ન બોલો ભાઈ,
તારી જે વાત કરી ને ડોફાને ધ્યાનમાં લાકડું ના ભરાય ડોફા.
અરે ગાળ બોલે છે એ વાત કર ભાઈ.
ગાળું ન બોલો.
તારી ગાડીમાં કેવું તો બે તો સીધો સીધો આમ આવીને ખબર પડે તને.
ઘડીકમાં છે ને હતો નતો થઈ જાય મારા લોડા જેવા થયું, ધ્યાન રાખજે.
લોડા ફોનમાં હું બોલે તારી?
તમે ગાળું ન બોલો ભાઈ. તમે કોણ બોલો છો?
રૂબરૂ આવી જા, ગાળું નહીં કાઢે, રૂબરૂ આવી
હું બોલું અરવિંદ વિકાણી.
હાલો,
જા ભાઈ, રૂબરૂ આવી જા.
હા,
તમે કોણ બોલો?
અરવિંદ વિકાણી બોલું.
ભાઈ અરવિંદભાઈ, તમે ડાયરેક્ટ ગાળું ન બોલો અને બધું જે કઈ થતું હોય ને
હા, હવે એ જ હમણાં બોલતો હતો. આની પેલા જે 5 મિનિટ થઈ ફોન મારો ચાલુ હતો એની ભેગો.
તારી ઓકાત તો મને ખબર પડી, તું ગાળું પેલા બોલી ગયો છો ને એટલે તારી ઓકાત તો મને ખબર પડી છે લોડા, તું
ગાળું ન બોલો ભાઈ
હા,
ધ્યાન રાખ.
તમે.
પણ તું મળતો ખરા તો તને ખબર પડે.
અરે ડોફા જેવા તું તારી ધ્યાન
તારી માને લોડો
કૂતરા જોડે વાત નહીં કરીએ આપણે, દીપકભાઈ જોડે આપણે લીખીએ.
એટલે ભાઈ ઇધર સે લેના યાર.
જો તારી જેટલાય છે ને, તારી વાત સાંભળ, તારી એને જેટલાય છે ને તારા કોન્ટેક્ટમાં બધાનો વારો લઈ લે, ધ્યાન રાખજે.
દીપકભાઈ
અરે મારા લોડા તારી નોટ તમારું સીટું હલાવી દે ખબર પડે.
અલા બે તમે ગાળું બોલો માં, શાંતિથી વાત કરો. અરે ભાઈ, શું નામ છે તમારું? વિકાણીભાઈ?
હા, હજુ નિકાણી
અરવિંદભાઈ, ડાયરેક્ટ ગાળું ન બોલો, તમે બે સમાજના છો.
એવું હમણાં ઈ 10 મિનિટ થઈ.
એ ભાઈ અરવિંદભાઈ ગાળ બોલે. એ ભાઈ દીપકભાઈ, તમે બનાવવાની વાતો રહેવા દો ભાઈ, ફોટો પછી છે ને નહીં મજા આવે આમાં.
હા, હું તમે મને કહો છો ભાઈ?
આની એને જો આ જે તમે દીપકભાઈ બોલતા જે બોલતા આની એને જેનો કોન્ટેક્ટ છે ને, આ તો બિહારમાં પડ્યો કે હું 15 વર્ષથી બિહારમાં રહું, આ મળે કે ન મળે, જેટલા આના કોન્ટેક્ટમાં છે એને પેલા ગોતજો, પેલા કહી દઈ.
હા, એવું છે?
બરોબર?
અરે થોડું નથી તોડ લેજે ને ભાઈ.
હા, વાંધો નહીં, વાંધો
એમ નહીં, એટલે તમને સમજાવવાની વાત કરીએ એટલે તમે મારી ઉપર દાદાગીરી કરો એમ.
ના ના, એ તો
દાદાગીરી તમે ભાઈ, તમે ગાર પેલા એ બોલીને તમે વિકારી કહો કે ભાઈ ગારો ના બોલશો, ગારો
હા,
કોને ગાલ બોલે ભાઈ?
ના બોલશો એટલે
પેલા એને
પણ
સાંભળ પેલા ગાય પેલા તારા તારા ઓલો રહ્યો ને ચિત્તા જેવો, એને બોલી ગાળ પેલા.
ગાળ બોલી.
ગાળ એને બોલી, આ કોણ છે ભાઈ?
એ ચોદીના તું ખાલી રૂબરૂ બાય ને બેન ચો, તું રૂબરૂ બાય ખાલી,
ભાઈ યહાં સે લે ને યાર.
હા,
તું રૂબરૂ બાય ખાલી, બીજી વાત જવા દે, રૂબરૂ બાય, ફોન ઉપર વાત નહીં કરવી.
તારી જ્ઞાનમાં તો તારી લાખો ભરાઈ જવાનો તું મોત.
ખીચ ખીચ.
હા
તમારે વાઘરીનું હોય ને અને કદાચ તારા બાપે તારા બાપના જ બીનું હોય ને તો ઓરિજિનલ હોય ને તો
હમણાં જી કહેતો હતો કે હું વાઘરી રોડ નથી એમ જ કહેતો હતો હમણાં.
હા, તું વાઘરીનો લોડો નહીં હોય ટોપા.
એટલે તમે બે સમાજના છો, હું તો તમને બે ને કહું છું, તમે બે ગાળું બોલો મને શાંતિથી પતાવો એમ કહું છું.
ત્યાં વારે ઘડી આવા મેસેજ કરે, કોમેન્ટ કરે, સોશિયલ મીડિયામાં સારું લાગે કઈ?
કોમેન્ટ તો કરે ભાઈ અમારા વિડીયોમાં. જો દીપકભાઈ તમારો માણસ હોય તો સમજાઈ લેજો, નકર બધાનો વારો નહીં કરશે તમારો બધાનો.
એટલે ભાઈ તમે મને રહેવા દો, તમે તમારું જે કરતા હોય કરી ખાઓ.
હા યાર, તો તમારા કોન્ટેક્ટ કેમ આ વારે ઘડી આ વારે ઘડી આ રીતના મેસેજ
ના ના ના, તમે બધા ભેગા થઈ ચોથું બનાવીને વાતો રવા દો ભાઈ. તમે બધા
તમે કિરણભાઈ,
કરે, કોમેન્ટ કરે.
દોલતિયા જોડે જે કરતા હોય પણ અમારો વિરોધ કરશો ને તો નહીં મજા આવે એમ કહું છું હું.
તમે બીજું તમે તમારું કરી ખાવ. આમ જો કિરણભાઈ હોય કે પછી ગમે તે હોય, હું
હવે એ તો હવે તમારે એના કોન્ટેક્ટમાં કોણ કોણ અમને ખબર પડી ગઈ, હવે એને ગોતી લેવું. એને તમે હાજર કરશો, તમે જ હાજર કરશો એને.
હા,
હે
તું ગોતી ગોતી જ ના તો તું ગોતવા જેવો જ નહીં રે.
હા,
પણ એમ નહીં, તમે આવું બાંધવાનો ધંધો કરો છો કે તમે સમાજને સુધારવાની વાત કરો છો?
વાંધો નહીં, આ તો મારી તો ખરા તમારે સુધારવાનું નહીં. આવા જે સોશિયલ મીડિયામાં આવા કોમેન્ટ સાંભળજો.
હે એટલે તમે ઉભા રહો,
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ,
તમને બે જણા સહાયતા થઈ ગયા એટલે તમારે બાંધવાનું સમાજમાં?
વાંધોનું નહીં. એને સોશિયલ મીડિયામાં કોમેન્ટ કરે એવી સોશિયલ
ના ભાઈ,
પણ એમ નથી, તો
હા,
મીડિયામાં સારું લાગે?
પ્રેમથી પતાવો ને તમે.
તમારા જોડે કોમેન્ટ પડી છે ભાઈ, એનો ફોટો પડ્યો છે અને એ શું
પણ એવું નથી, જે
અરે બીજો
કરે છે
માણસની હાલો ને કદાચ
ફોટો લેવો તારે જેવા
ફોટા પડ્યા
કોઈની ભૂલ થઈ હોય, થઈ ગયું ભાઈ.
સારા ફોટા જોતો ને તો હું નાખી દઈશ.
એને મારા લખેલું મૂક્યું બધું, મેસેજ લખેલો મોકલો. હે
પણ અરવિંદભાઈ, કોઈ માણસની ભૂલ થઈ હોય ને તો સમાજનો હોય ને તો પેલા માફ કરતા શીખાય.
સમાજમાં આ 3 મહિનાથી મેસેજ કરે, કોમેન્ટ કરે 3 મહિનાથી.
તમે દાદાગીરી જે કરો છો ને, દાદાગીરી કરો છો ને, એ મજા ન આવે.
હા ભાઈ, વાત સાંભળો પેલા, આમાં દાદાગીરી વાત નથી આવતી. 3 મહિનાથી મેસેજ કરે, સાંભળે છે?
પણ ભાઈ હું એમ જ કહું છું, મેસેજ કરે છે તને સમજાવો ને ભાઈ.
હા, 3 મહિનાથી નાનો છોકરો હોય, નાનો છોકરો હોય, 3 મહિનાથી મેસેજ કરે, સમજાવવાનો હોય ને.
મેસેજ કરીને હું કરી નાખ્યું એને? મારી નાખ્યો કોઈને?
હે, આવા
મારી નાખ્યા કોઈને?
એટલે ભાઈ ટિપ્પણી કરો
મેસેજ સોશિયલ મીડિયા કોને જવા જોઈએ?
હે
સોશિયલ મીડિયામાં શું લાગે? પર્સનલમાં ક્યાં ને એને ફોન મેસેજ ન કરે પર્સનલમાં?
પણ એમ નથી, તમે સમાજમાં કાંઈક સારું નામ હશે તો કમેન્ટ બમેન્ટ કરી છે.
આ કોમેન્ટો સોશિયલ મીડિયામાં નાખે, એ કમેન્ટ કેવી કરવાની હોય?
મારી.
હા,
એટલે ભાઈ પર્સનલમાં જ નાખ્યો છો એમને.
દીપકભાઈ, તમે અમે અસલ અમે વાઘરી છીએ, તમે તમારી
મેં દીપકભાઈ સીધો એમને પર્સનલમાં મેસેજ કર્યો મેં.
એ તમારી આ બધી હે ને, આ બધું શું કહેવાય આવડું, આ મનોકામના તમે બધી હંકેલી લો તમે, બરોબર?
ચાલાકી ના કે દીપકભાઈ
એટલે ભાઈ અરવિંદભાઈ, તમે આ બધું છે ને સમાજમાં લઈને થોડુંક આપણું નામ થયું હોય ને તો આવું બધું છે ને ઉપસાળે ન ચડાય, બરાબર?
હા હા,
અને આ બધું તમે જે શક્તિનો દુરુપયોગ કરો છો ને એવું ન કરાય.
નહીં ભાઈ, હવે બધી અમને બધી ખબર પડે હે.
હું
નહીં, અમે તો નામ એમને નહીં બનાવ્યું. બધા આ જેટલા નડતા હતા ને દેવી પૂજકના બધાને અમે લડી લડીને જ આટલા આવ્યા છીએ.
એટલે આ તો પણ એવી વાતો કરે છે જાણે આવડે બધા છે ને અમર પાટો લઈને આવ્યા હોય ને.
હવે એ ભાઈ એને મને વાત કેવી કરી,
હા,
એને મને વાત એવી કરી કે ગોવિંદ રાજાને કિરણભાઈ માર્યો, કે એવી વાત મને વાત કરી.
એટલે ગોવિંદ રાજા જોડે કહેવડાય છે કે કિરણભાઈ માર્યો હોય તો પછી આપણે એનું એ કરી દઈએ બધું જે થતું હોય, બરોબર?
હા,
હવે એ તો તમારો જે અંદરો અંદરનો હોય અને એને એ ભાઈ
તું કહે કે ગોવિંદ રાજા માર્યો તો ગોવિંદ રાજા મારે શું કરવા મારવો જોઈએ ભાઈ?
અરે હું ખબર કાઢવા ગયો છું
દોલતભાઈ દોલતભાઈ
તમારે પ્રેમથી પતી જવું જોઈએ.
દવાખાના, મેં બધું જોયેલું છે.
દોલતભાઈ, ઈ ભાઈ કોણ છે?
હા,
ગોવિંદભાઈ ને મારે ભલે ને મારે, તમને શું વાંધો છે?
અરે પણ એને એની સમાજ હાટું તો હિતમાં કામ કરતા, અમે એના કામ જોયેલા છે, બરોબર.
હા હા
એ કોને કીધું તમને?
અને એને અડધી
એવું તમને કોને કીધું?
રાતે બેનું દીકરીને બ્લડના દાન કરાવેલા છે. એ વ્યક્તિને આમને છેતરી માર્યો.
હા, ઓલે ઓલે ગોવિંદભાઈ ગોવિંદભાઈ અમદાવાદ બાજુના છે ઈ
એટલે એ પણ ભાઈ
હા હા,
ને? હા.
પેલા તું ગોવિંદ રાજાને ફોન કર, ગોવિંદ રાજાને ફોન કર તમ તાર, અને એવું કહે કે ભાઈ અમે માર્યો છે તો પછી તમ તારે આપણે
કોઈ તમે ઓળખતા હોય તો.
અરે ભાઈ દાદાગીરી, હું તો તમને કિરણભાઈ તમને કહું, અરવિંદભાઈને કહું ને દોલતભાઈને કહું, સમાજમાં રહી રહે અને ખોટી દાદાગીરી ન કરો.
જે કરવાનું.
થોડું ઘણું કોઈની ભૂલ આવતી હોય ને તો માફ કરી દો.
એટલે મેં એમને એ જ કીધું કે ભાઈ છે ને તમે અંદરો અંદર તમે તમારા સમાજમાં આવી રીતે દાદાગીરી દેખાડવાની છે. તમે દાદાગીરી દેખાડી હોય ને શક્તિ હોય તો આવો ભાઈ.
અરે ભાઈ અમે તો સમાજમાં અંદર અંદર સમાજ કોણ શું કરે છે, કયો સમાજનું સારું કરે છે ને કોણ સમાજનું ખોટું કરે છે ને એ બધું અમે બધું જોઈએ જ છીએ, બરોબર?
અમે સમાજ હા કયો કયો સમાજ સારું કરે? અમે આ સમાજ
તો સમાજ હા કદાચ હાલો સારું ન કરતો હોય તો એટલે એની હારે આપણે બાંધવા મળવાનું, આપણે એની જેવું થઈ જવાનું.
એટલે કોણ એ ભાઈ દીપકભાઈ, મને બધી ખબર પડી છે, તમે આ બધું કરાવડાવો છો. બોલો, તમારે હવે વિરોધ કરવો છે અમારી જોડે?
એટલે ભાઈ વિરોધની વાત રે કે તો એમ નહીં, તમે છે
કરવું હોય તમારે લાંબુ બોલો, તમારે લાંબુ કરવું હોય તો બોલો.
તમે એમ નહીં, તમે તો હા ભાઈ, હા ભાઈ દીપકભાઈ, હા દીપકભાઈ, તમે કરા તો જાઓ ને, આમના નાના છોકરા સમજો એમ ને, નાના છોકરા નાના ગીગલા હી.
ને આ વિરોધ વિરોધની વાત રહેવા દો. હા, એટલે ભાઈ અમને તો કાંઈક તમે
ના ના, મોટા જબરા છો
અરે રે ભાઈ, એકદમ લાઈન પર લીધા પડી, બધા રેકોર્ડિંગ કરવા દો,
રહેવા દો. હું તો તમને એમ કહું છું,
હા
બરોબર છે? સમાજને ખબર જ છે કોણ સારું કરે ને કોણ ખોટું કરે છે,
પણ રેકોર્ડિંગ કર્યા હું ફેર પડી જાય?
હા,
હાલો રેકોર્ડિંગ કદાચ તમે મારું કરી લેવો તો શું ફેર પડી જાય?
બરોબર?
ફેર શું પડશે? હું તો તમને એમ
કાંઈ કઈ ન પડે.
કશું વાંધો નહીં.
સલાહ એમ કહું છું કે તમે બાધોમાં લ્યા, તમારે કઈ માતાજીએ નામ કર્યું હોય ને તો સમાજમાં અંદરો અંદર બાધોમાં.
જો એને અમારે મેં ખોટી કમેન્ટ કરી તો તમે ભાઈ સમાજના એ હોય તો તમારે એને કહેવું જોઈએ કે ભાઈ કોકના વિડીયોમાં ખોટી કમેન્ટ ના કરાય.
3 મહિના.
પણ એને મેં અત્યારે જ કીધું ને કે
હા,
તમે તો ઉપરથી અમોને ઉલ્લુ બનાવો છો.
ભાઈ ભાઈ
અમે તો બીજા, અમે વાઘરીના જ છીએ કે લોકના નહીં, સમજ્યા?
ઉલ્લુ કોઈ બનાવ, ભાઈ ઉલ્લુ બનાવવાનો હોય ને, ઉલ્લુ બનાવવાના હોય ને તમને તો ભાઈ મારો ફોન નો આવ્યો હોય તમને ને હું તમારી વાત ન કરતો હોય.
અમે બધાના જો બધાના ખુલ્લે આમ. એક મિનિટ, એક મિનિટ. ના ના, તમને અચાનક તમને લાઈનમાં લઈ લીધા, તમને ખબર નથી, બરોબર?
હા,
હા,
તમને આવડે, તમને અચાનક લાઈનમાં લઈ લીધા હે, બરોબર?
તે ભલે ને પણ લીધા, એમાં કઈ ગુનો તો બન્યો નથી.
હા હા એમ. અને બીજી વાત એ કે તમારે વિરોધ કરવો હોય તો ખુલ્લે વિડીયો બનાવી, હવે ખુલ્લે આમ સોશિયલ મીડિયા નાખી વિડીયો,
કોણ નાખો ને?
તમારે કરવો હોય વિરોધ.
અરે નાખવા મળો તો મોસ્ટ welcome.
જો તમે ઈ ભાઈ અરવિંદભાઈ ઈ રહેવા દો.
આપણે ભાઈ આપણે નહીં, આપણે સોશિયલ મીડિયા નહીં.
પહેલી વસ્તુ તો એ ભાઈ અરવિંદભાઈ, તમે વિકાણી છો ને તો હું વિકાણીનો ભાણિયો છું, એટલે છે ને તમે મર્યાદા મારો.
હા પણ તમારે ભલે તમને એટલે તમે મોટી ઉંમરના, અમે નાની ઉંમરના, એ તમે ઈ ભાઈ એમ કે
એટલે હું તમને ભલે હું મોટી ઉંમરનો છું ને તો છેવટે અંતે તમારો ભાણિયો જ છું અને હું તમને ભાણિયાની હેસિયતથી કહું છું, શાંતિ રાખો. તમે સમાજમાં બે જણે ડાઘા છે ને બાધોમાં.
શાંતિ નહીં, તમારે તમને કીધું કે 3 મહિનાથી કોમેન્ટો કરે, તમને એટલી ખબર હોવી જોઈએ કે તમારે કહેવાય કે શું શું તારે માંગણું માંગવું બોલ કે કહેવાય ને.
પણ હા એને કહું છું ભાઈ કે કાંઈ તકલીફ હોય તો તમે હામું હામું કરી લ્યો.
એને અરે કહું છું શું, અરે કહું છું, એમને મેં એક જ સવાલ પૂછ્યો દીપકભાઈ કે તમારે ભગવાન માતાએ તમને શક્તિ આપી હોય, હારા આટલા ગજા તમને પોગાડ્યા હોય તો તમે આ રીતે સમાજની ઉપર જ તમે અત્યાચાર કરશો?
હમ હા તો એ વાત એ સાચી છે ને અરવિંદભાઈ,
હે,
તમારી જેવું નામ ભરત બોલાતું હોય તમારે બોલે એક મિનિટ એક મિનિટ, તમારે જેવું નામ ભરત બોલાય.
તમે તમે સમાજનું ખોટું કર્યું એ બતાવો ને તમે ભાઈ,
હા
એવું નથી. આવા તમે આવા અંદરો અંદર અંદરો અંદર ઝઘડા જવા દો ને ભાઈ.
સમાજનું ખોટું કર્યું હોય તો બતાવો. ચલો
વ્યક્તિ આપણા સમાજથી ગમે એને ભૂલ થઈ હોય તો એનું ગમે એ વાતચીત સમાધાન થવું પડે.
ને અંદરો અંદર અંદરો અંદર આવા કમેન્ટો કરે ને આવી અમને ધમકી આલે એટલે અમારે સહી લેવાની.
એલા એ ધમકી નથી ભાઈ.
અમે ગમે તેની પથ્થર રગડી કાઢીએ, ખબર હે? મોટો દરબાર હોય કે મોટો ખાન સાહેબ હોય ને તો અમે ગમે તેની પથ્થર રગડી કાઢીએ.
હા
આજ સુધી છે ને એમને એમ નામ નહીં બનાવ્યું.
એટલે આવો એ ભાઈ સાહેબ તમને લિસ્ટ આપું, તમે તારે તમારી મારી હારે હાલો.
આવા કેટલાની માં ઠોકી છે ભાઈ છે ને આટલા આયા છીએ અમે.
એ ભાઈ તમે એટલી બધી હવા કરતા હોય ને મારી હારે હાલો, પેલો ભડાકો હું કરીશ અને પછી તમારા ભડાકા કરવાના.
એલા એલા ભાઈ રેવા દ્યો, હવે પાછા વળી જાઓ કિરણભાઈ.
તમે પેલો ભડાકો હું કરીશ, હાલો તમે દેખાડો, હાલો.
હલો ભાઈ, હે તારા ભડાકાની માનો પીકો માર્યો, આવી જજે તમ તારા. હો, તારો ભડાકો લઈને આવી જજે બેટા. ચાલ હવે
એલા
બરોબર.
કરવું હોય
ઈ
તારી જ્ઞાનમાં એટલી સત્તા હોય તો તું નાઇટમાં થાય એ રીતે ન કરતો હોત.
એમ નહીં, એ ભાઈ નાચનું તો બહુ સારું કર્યું છે ને, મેં જ સમાજને તો મેં જ જાગૃત કરી છે.
તારા ભડાકા.
સાંભળ્યું ભાઈ?
હા એ બરોબર, સમાજને
એટલે તારે જે તોડવું હોય તોડ લેજે
હા,
ખબર જ છે.
મારું, અને જે ઉખાડવું હોય ઉખાડ લેજે મારું, આવી જજે તમ તારો ભડાકો લઈને.
તારે ગમે તે રૂબરૂ મળવું છે
એલા તમે
તાર જોડે જેટલા દાદા હોય ને એ બધા દાદા લઈને આવી જજે.
ફોન કરીએ.
દાદા બાદા નથી મારી પાસે, તારે મોજ કરો.
હો ને, તાર જોડે જેટલા તારા સપોર્ટમાં હોય ને બધા લઈને આવી જજે તમ તારે.
હા હમ હમ
એલા તમે બે બાધોમાં શાંતિથી પતાવો. નાતનું કામ છે, નાતમાં સમજી લો બરાબર. આવી રીતે થૂક ઉડાડોમાં તમારું માન નહીં રહે.
શું અમે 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 કઈ નાઈટની કોઈ કરી નહીં કે દેવી ખતરી લીધી નાઈટની દેવી ખતરી લીધી નાઈટ તો આ તો 3 મહિનાથી આવી કોમેન્ટ તો કરાય ને.
હા, આપણા સમાજનો દીકરો, મને એટલું આજથી 3 વર્ષ પહેલા એટલું અભિમાન હતું કે આપણા સમાજનો દીકરો આટલું મોટું મસ્ત મસ્ત કામ કરે છે અને આટલું બધું ગાયક કલાકારમાં નામ વધાર્યું છે. એ વ્યક્તિએ આવું જયારે કર્યું ને એટલે મારો મગજ હલી ગયો.
હા
એટલે ભાઈ પણ ગોવિંદ દાદા લાઈન ઉપર લઈ લો, મેં માર્યો તો પૂછી જોતો.
અરે kiranzanu તમે ખોટું ન બોલશો, તમને તમે વિરોધને માનો છો ને તમે ખોટું ન બોલશો. હું દવાખાને એમની ખબર કાઢવા ગયેલો છું, બે પાણા ભાંગી ગયેલા છે અને આંખમાં આખા કુંડાળા કરી નાખ્યા છે, એમને ઠોન ઠોન મારેલા છે. તમે હાવ ખોટું, એટલું બધું ખોટું ન બોલશો.
એટલે કોને આને
એમ નહીં ભાઈ, તમને એવું હોય તો એમને કે ભાઈ કિરણભાઈ તમને માર્યા છે એટલું પૂછો છો,
એમ નહીં, એમને હું જયારે તારે ડોનેશન આપું છું અને એમને જયારે હોય ત્યારે છે ને એ મને ગમે એ પનની વાત હોય ને મને કરે, એટલે હું એમની ખબર કાઢવા ગયેલો, એ તમે ખોટું ન બોલશો.
પણ એમને લાઈન ઉપર લઈ લો ને ભાઈ.
એ લાઈન પર લીધો એટલે તમારી બી તમારા અમદાવાદમાં રહો છો એટલે તમારી બી કે કદાચ બિચારીના સપોર્ટમાં ન હોય એટલે બીક નહીં કરે.
કાંઈ બીક નહીં, તમે તમારી બધી બીક હોય કોઈને બીક નથી લાગતી.
તમે બીક બીકમાં એના માફી મંગાવી લીધી, વિચાર કરો.
એવું?
હે, તમારી બીકમાં એને માફી માંગી છે. ક્યારેક એના સપોર્ટમાં કોઈ ન આવ્યું ને તારે તમારી પાસે હજારો માણસો હોય છે, એની પાસે 5 માણસો તો હશે જ તે ગાંડા,
પણ તમે એમને ભાઈ લાઈન ઉપર લઈ લો ને ભાઈ. અત્યારે તો એ આગા છે મારી જોડે, મારી બીક તો નહીં લાગે ને એમને? હું ફોન કરીશ તો બીક લાગે?
બરોબર? એટલે હું તમને જો કદાચ તમે આર્યું સાંભળો ને એટલે તમારા સપોર્ટમાં જે વ્યક્તિ હોય ને કે ભાઈ, તો એ હોતા મને હોતા ધમકીવાળા ફોન કરે કે તું કિરણ જાણું ખાલી હાથ લગાડી જોજે, કારણ કે તમને પ્રેમ કરે છે, તમને ચાહે છે, એટલે તમારા સપોર્ટમાં આવવાના જ છે.
તમે ફોન કરો.
તો જે વ્યક્તિનું વર્ચસ્વ હોય, જે સમાજના હિતમાં કામ કરતો હોય ને એની હાટું થઈ તો 5 માણસો ગાંડા હોય જ તે,
સાચી વાત છે, પણ મેં તમને કીધું ને તો કે એમની જોડે તમે કહેવડાવી દો કે મેં મારે એમને.
બરોબર? અને હું તમને કહી દઉં 5, હું તમને હકીકત કહી દઉં, મારા કાકા કાકાની છોડીને અહીંયા કને લોહીની જરૂર પડી ને ત્યારે 3 બાટલાનું અરેન્જમેન્ટ એમને કરાવ્યું હતું. અડધી રાતે 3 વાગ્યા ફોન કર્યો કે 4 વ્હીલ લઈને આવ્યા હતા.
સાચી વાત છે ભાઈ, સમાજના
અમે કહીએ જ છીએ
એટલે એ 3
એમને ખાસા સારા કામ કર્યા
અહીંયા સારા કમેન્ટ
બાટલાનું ઋણ
છે.
કરે છે, અમે કહીએ
ઉતારવા હાટું થઈ,
પણ
સારા, અમે ખોટું નહીં કહેતા, સારા કમેન્ટ કરે.
સાંભળો, એ 3 બાટલાનું ઋણ ઉતારવા હાટું થઈને કદાચ મારે મરી જવું પડે ને તો કુરબાન છે એમની હાટું થઈ.
સાચી વાત છે, પણ કહેવડાવી દો કે મેં માર્યા હોય તો પૂછી લો મને, કહેવડાવી દો ખાલી, મને મોટે મોટ કરાવે.
તમારું આટલું બધું નામ છે કિરણભાઈ, તમે વિચાર કરો, હું તમને 4-5 વર્ષથી ફોલો કરું છું અને તમે આવા મોટા કલાકાર છે, આપણા સમાજનું નામ ઓછું કરતા કરતા તોય તમે આવું પગલું ભરો, એ ક્યાંથી સહન થાય?
એવું નહીં ભાઈ, અમે સમાજના છોકરાઓને સમાજ માટે તો અમે બધું શું શું કર્યું છે ને એ સમાજ જાણે જ છે ભાઈ, બરોબર?
એ જાણે છે, પણ તમે આ પગલું ભર્યું ને એ ખોટું કર્યું.
અમારું કામ નહીં, અમે કલાકાર છીએ, કલાકારની લાઈફ આખી અલગ હોય, પણ કલાકાર થઈને સમાજ માટે એવું કર્યું છે ને બધું સમાજ જોવો જ છે.
સમાજ ગમે સમજાવતા, ગમે એને એની હારે વાત કરીને, અને આપણા સમાજમાં ગમે એ વ્યક્તિ હોય ને ગમે આડું અવળું બોલતો હોય ને એની હારે રૂબરૂ મુલાકાત, એની હારે સમાધાનની વસ્તુ થવી પડે. ભરાકા કરવા હોય ને તો અન્ય સમાજ પડ્યો જ છે જે આપણા સમાજને હેરાન કરે છે.
અરે બધાના ભડાકા કર્યા છે તમે, અમે ભડાકા છે ને બધાની પત્તર અડી જ છે.
એટલે આ ભડાકા કોઈને કરવા નથી. બહાર તમે ગમે તે કરો પણ સમાજમાં તમે રહેવા દો.
એટલે તું
તમે સમાજમાં કરશો ને તમે કાલે સવારે ફેંકાઈ જાઓ.
હા, પણ તને એ જ કહેવા માંગી,
તમે કહેવડાવી દો ને, ગોવિંદ રાજાને કહેવડાવી દો,
હે
બરોબર? તું
ગોવિંદ રાજાને કહેવડાવી દો.
પાછો એવો મેસેજ કરે કે કિરણ જાનુને
હવે એ હા
ફોટા પર હાલ લાગશે એમ.
અને હું તારા સાંભળો, એ સાંભળો ભાઈ, સાંભળે, મેં તમને મેસેજ કર્યો
હા,
હા
ને, હા ને,
હા
હા
એ મેસેજ તમારી જે ફેન ફોલોઈંગ હોય ને એની અંદર મેં મારો નંબર તમારી પાસે આવી ગયો છે ને, એ મેસેજ ચડાવજો એની માથે.
હા હા
પછી તમારા ફેન ફોલોઈંગ જે રહ્યા ને એવડે મને ફોન કરશે ને રેકોર્ડિંગ હું તમને મોકલીશ,
હા.
બરોબર?
તમારે અમને એવું
અમારે એવું કરવું નહીં
તમને એમ થતું હોય ને, રી તો છે ને દીકાની ભાઈ બધાને સડે,
નથી આવડતું, અમને એવું નથી આવડતું, તમને ફેમસ નહીં કરવા અમારે.
ભાઈ, હું કહું છું ને, તો તમે સમાજના છો ને એટલે જ કહું છું, પણ તો
રી રહી ને રી
હા,
એ જો હજુ તમને તમારે એ કરવું હોય તો આપડે બધા ખુલ્લા જ છે દરવાજા, આવી જજો. અને પતાવવું હોય અને હવે પછી મારામાં કમેન્ટ ના કરી હોય તો વાંધો નહીં, પણ જો તમારે લાંબુ કરવું હોય તો તમે તારે આવી જજો ગમે તેટલા દાદા લઈને તમારે.
લાંબુ લાંબુ. જો હું જો ભાઈ, આપણા બધા વાઘરીના દીકરા છે, દેવપૂજકના દીકરા છે, જો એ આપણા સમાજ પેલી દેવી પેલા આપણી નાતને ખમા કહે છે, પણ અમારો પાસો અમે ભલે પરદેમાં રહેવી છીએ, પટનામાં રહેવી છીએ, પણ તોય અમને ખબર છે કે ભાઈ આપણે વાઘરીના દીકરા છે, કોઈ દી નાત સામો આ લાંબો હાથ ન કરાય. પણ તમે કર્યો કે ન કર્યો?
તું ભાઈ 15 વર્ષ.
તું 15 વર્ષથી બહાર પડ્યો હોય ને તારે
હે
એટલે તમે ભાઈ તમે આવું કહી દો કે kiranzanu તમારા ફોટા પર હાર હું લગાવીશ એટલે અમારું બંધ બેસી રહેવાનું એમ.
પેટીમાં નથી આવું એટલે તું બધું બોલે.
એટલે ભાઈને એટલે તમે અમે તો ખાલી કોમેન્ટ કરવી છે અને તમે તો કરીને દેખાડ્યું.
અને પાછા તું પાછો એમાંય કે કે પ્રોગ્રામ લેવામાં ધ્યાન રાખજો, તું એની ભેગો છે, તારી ઉપર ખોટા હાથ કરશે, પાછું એવું કે છે.
એટલે હે લ્યા, અરે પણ ભાઈ તમે તો કરીને બેઠા છો બધું તમારું કરો, અમે તો વાતું કરવી છે, તમે તો બધું કરીને બેઠા છો, એનું શું કરવાનું?
તારા બધા નખરા બંધ કરે, તારે ગમે ત્યારે હોય ઈચ્છા થાય મળવાની આવતો રહીજે ભાઈ.
હે
અને તું હે ને તું આટલું બધું હું લેવા બોલે છે મને ખબર હે.
શું લેવા?
હવે તું હે ને આ વાઘરી લોડા નથી તો મને ખાતરી પાકી થઈ ગઈ.
એ લોડા જેવા ડોફા જેવા તું છે ને, તારી માની ભોજ મારા જાય ડોફા, તારી
અરે લોડા તારી બેનના રોદે શાંતિ રાખ વાત સાંભળ પેલા. તારી મને ભોજ મારે
એ ભાઈ એ ગારો નહીં, ગારો નહીં.
જ્ઞાનમાં ગોળી છે ને તો લોડી મારી તું જમે નાખી તો નિકાલ
ગાળો ન બોલો હે ભાઈ, તમે રેવા દો ને યાર ગાળો.
હા તું ભાઈ એટલે એ આટલું બોલે કે તું 15 વર્ષથી બહાર પડ્યો છે, તારી પેઢી જે મૂકી દીધી હે, તારા બારોબાર
બરોબર?
ભાઈ ઓ
મારો લોડો મૂકી દીધી છે
બોલે તારા નથી આવું
અરવિંદભાઈ,
તું આય તને ખબર પડે, બરોબર?
બરોબર?
હું અહીંયા હશે નહીં ને તું અહીંયા કને પોગીશ ને તો તું ગાયબ થઈ જાય,
એ ભાઈ હલો હલો,
હા પણ તું મોકલી દે ખબર પડે.
બરોબર?
હાલો ભાઈ આવી જાવ ને યાર ભાઈ. હલો, આપણે પ્રેમથી વાત કરીએ ને, તમને તમારે બબાલ કરી હોય તો આવી જ જાઓ.
એટલું જ જોઈએ અમારે. હા એમ
એટલે કોઈને બબાલ નથી કરવી, તમે શાંતિ રાખો
એટલે તું એટલી હવા
અમે
બધાય.
કરે તું મને તો એવું લાગે તું રાવણના ગોદાનો થયેલો છો તો જ આટલી બધી હવા કરતા હોય, હે
જો મહિનામાં એક બબલ નહીં કરતા, અમને ગમતું નથી. હા તું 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 ગોદા પેલા
એટલે
બરોબર? તું રાવણના ગોદાનો થયેલો થઈ ગયો.
તું હે ને આ બધા ઓલા બિહાર લોડાનો થઈ ગયો, બિહારના
હા,
અસલ વાઘરીનું લોહી દોડા જાય, અસલ
લોડાનો થઈ ગયો.
ડોફા જેવા એક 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 જ્ઞાનમાં ગોળી પડી જાય ને તો હોળી નીકળી જાય, ખબર નહીં પડે.
વાઘરીનું લોહી દોડે છે, અસલ દેવી પૂજકનું લોહી દોડે છે. તે એમ કીધું કે પાછળથી ઘા કરીશ તો પાછળથી આવી જજે ને આગળથી આવી જજે ને તારા જેટલા હોય એટલા લઈને આવી જજે સમજા.
હા હા બરોબર.
એટલે પતાવવાનું કરો કે ભાઈ બાંધવાનું રહેવા દો તમે. ભાઈ અરવિંદભાઈ અને કિરણભાઈ અને દોલતભાઈ, તમે શાંતિથી બધું પતાવી નાખો, સમાજમાં સારું ન લાગે ભાઈ.
એટલે હવા માટે હું ન કરતો જરાય કરતો જરાય. હું જો દીપકભાઈ, હું એમને પેલા નથી ગાળ દેતો, બરોબર? એ દિવસે ને એટલે એની તો મા શોધવાની તાકાત ધરાવું છું, ઘરે તો ઉપાડી નથી બોલું.
તારી માનો પીકો તારા સપોર્ટમાં એટલે છે, એની માનો પીકો ફાડ નાખીશું, ધ્યાન રાખજે એટલે.
એ લોડા
હાલો.
બરોબર?
વાંધો નહીં, ગોવિંદ રાજા એને કીધું છે ને
હા વાંધો નહીં, બધા જેટલા સપોર્ટ મારા સપોર્ટ બધા જોઈ લેવું, આપણો રૂપરું ભેગા કરશે.
બરોબર. હવે દીપકભાઈ કોઈ વાંધો નહીં, તમે ઓળખો જ છો ને આને.
હા, કોને?
હા, એ નો
હા
હા, ઓળખીએ બધાય ભાઈ, સમાજના તમને ઓળખીએ છીએ ને એને ઓળખીએ છીએ.
ઓળખતા હોય ને તોય તમને ઓળખ નાખી.
સમાજના છે ને બધાને
વાંધો નહીં.
હવે ભાઈ હું મને બધી ખબર છે તમારી, બરોબર છે?
ઓળખતા જ હોય ભાઈ.
કોઈ વાંધો નહીં, એને લાગુ કરો, એ ગારો પાડે છે ને એને કે તું આવી જાય ને તમે બોલાવો, બરોબર?
હા
વાહ વાહ, જો કારણ કે ઓલા ભાઈ ઓલા વિકાણી ભાઈ રહ્યા ને એ એમના સપોર્ટમાં છે, એટલે એમને એમની ગાલ નહીં દેખાય, આપણી ગાલ પેલા દેખાય છે.
કોઈ રાજા તરીકે બોલાવો તમે.
હા બસ તારે હવે તું ભણો બધા લઈને આવી જજે.
સપોર્ટમાં નહીં ભાઈ, એ મારો ભાઈ છે, સમજો.
હા, એટલે એ પેલા એ
હા એમ
હા, એ મારો ભાઈ છે,
ગાલ હું દઉં છું કે એ દઉં પેલા?
એટલે પણ એમ નથી, ભાઈ હોય તો ભલે ને હોય, પણ ગાળું તમે.
બરોબર. પણ કોઈની ઓકાત એવી નહીં ચાલતી, એની બેનના ચોદું, એની બેનના ચોદું એવી કોઈની તાકાત નહીં ચાલતો કે ગાર ભાંડી જાય મામી બેન આમી. અને તું સમાજનો થઈને બેન તું તેનો અમે બોલતા નહીં એટલે તું ચપ ચપ કરે છો ત્યાં.
હા, એટલે પણ શોધ્યા તું અહીંયા કણે પેલા બોલ ને, તારો સપોર્ટર હોય ને એને બોલ કે
તારી બેનના લંડ તારું તું
તારી બેનનો પીકો
તારી
ક્યાં
બે
ભોજ મારે ડોફા જેવા, તારી માની ભોજમાં મારો લોડો ગાલું જાય
તારી માનો ભોસડો મારો આમો
એ કિરણભાઈ,
ડોફા.
તારે ભેગા તારી
હા,
કિરણભાઈ તમને આ શોભા દેતો નથી,
સપોર્ટમાં જેટલા બધા
આ દીપક એ
તને ગાળ નથી
ગાળું બોલો યાર.
આ બધાને કોણ છો બધાને આ છે ને ગોવિંદ રાજાને દીપકભાઈ બધાને પકડો લોડા ચલો.
આવડતી ને એવી ગાળ મને ભલે હું પરદેમાં રહું છું પણ છે ને વાઘરી તો વાઘરી વેળા તો મને આવડે,
હવે બધા તારા સપોર્ટમાં જેટલા ગોવિંદ રાજા દીપકભાઈ રહ્યો ને એ બધું બધું બધા પેલા પકડવા.
સમજ્યા? પરદેમાં રહું છું ને તો વાઘરી વેળા તો મને આવડે, તને ગાળ નથી આવડતી ને એટલે
બસ એ પેલા
બિયાની દેવીને લોડો ચાલુ થાય
મને ગાળ આવડે.
જ્યારે હોય ત્યારે ધમકાવો ને તો વાંધો નહીં.
બિયાના લોડાના.
હવે તમ તારે હવે કિરણભાઈ ને વિકાણી જોડે આવી જાવ, તમને ખબર પડે.
હા, બિયાના લોડાનો થઈ ગયો.
અરે મારો લોડો તને થઈ. હા, આ તારી
તારી દેવીને 14 તારી બિયાના લોડાને
એટલે દેવી હમી ગાયલ તો બોલમાં ભાઈ,
મની ભોજ મારે જાય. જો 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 છે ને, જો આ વાઘરી અસલ
એ ભાઈ હવે
દેવી હમી તો બોલમાં
એમ કે છે
હવે ફોન કાપો તમ
ભાઈ.
વાઘરી છે, આ અસલ વાઘરી જોઈજો,
તારે, હવે એમને પકડી લેશું આપડે, એમની માં ચોદી કાઢીશું આપડે.
વાંધો નહીં, વાંધો નહીં, કોઈ ફોન હવે.
હલો
બરોબર? એ તો વાઘરી અસલ
હલો હલો, ગયા ને?
જ્યાં બતાય ભોસડીના.
કાંઈ વાંધો નહીં, હાલો પાછો હું ફોન કરું.